આવી સભા ચાલે છે આ બધા અમારા સૈનિકો છે આ બધા બધા ઊભી પૂછડી ના છે ચૂંટણી પૂરી થતી ત્યારે કોઈ કોઈ દેખાવાનો ત્યાં અહિયાં આ તો ચૂંટણી છે હમણાં થોડાક દિવસ માં તમે જોજો કેજરીવાલ ના પ્રચાર પ્રચારમાં આવવાના છે તમને તો પ્રેમ છે અરે એ કેજરીવાલ ત્યાં મહારાષ્ટ્ર ની જેમ દિલ્હીમાં એટલે પેલા મોટા ઠેકેદારો હોય ને એમાં એમને કોઈ ટકાવારી લીધી હશે કેટલાક લોકોને દબાવ્યા હશે નહી આપતા હોય એટલે અહીંયા પેલા ચૈતર વસાવો નહીં એના માણસો સાથે કોઈ કોન્ટ્રાક્ટર ને દબાવે કોઈ અધિકારી ને દબાવે આટલા પૈસા આપજો આટલા પૈસા આપજો અલગ અલગ એમ કે રીતના દારૂ કોબંડમાં કેજરીવાલે દમકાય અધિક મોટા ઠેકેદારોને તો એ વાત કોંગ્રેસના અજય માકણ પાસે પહોંચી અજય માકણે એક વર્ષ પહેલા કોબંડ બહાર પાડ્યું અને સરકાર પાસે તપાસ માંગી સરકારે તપાસ કરી નેમાં કોબંડમાં બહાર નીકળ્યું ને એમાં જેલમાં ગયો એમાં ભાજપનો ક્યાં વાંક તમે ગુનો કર્યો એ રીતના બાકીના ત્રણ ચાર મંત્રીઓ જેલમાં ચૈતર વર્ષાઓ જેલમાં કેમ માથે પડે અમારા માટે કે ભાજપ મનસુભાઈ મૌતીભાઈ આ બધા ચૈતરથી ડરે છે એટલા તારાથી કોઈ કૂતરું બી નથી ડરતું તારાથી કોઈ બલાડું બી નથી ડરતું ખોટી વાતો શું કરે છે પણ જેલમાં કેમ ગયો પહેલાં ફોરેસ્ટર ભીડઘાટ આદિવાસી હતા ને જમીનના બાબતે જંગલની જમીને લઈને એને માયા ઘરે બોલાવીને ઢોર માર માર્યો સખત માર માર્યો બીટગાડ એ આદિવાસી હતા બિટગાર એટલે કોણ બિચારો બીટગાર ક્યાં અને ચૈતર વસાવા એને તેને માર્યો આદિવાસી અને તે પાછો આમ આદમી પાર્ટીના કાર્ય કરતા નો છોકરો જાઓ ફિફરતો પૂછી લેજો માલનો માલ ગામનો નામ સાથે ગયે છે માલ ગામનો એના કાર્ય કરતા છોકરાને માર્યો તો બીજા હું છોડે અને સાઠ હજાર માં નિધા અને એ જે બિડગા અને ફોરેસ્ટર એમના ઉપલા અધિકારીને વાત કરી ને ઉપલા અધિકારીએ કહી દીધું કે ફરિયાદ કરો ને ફરિયાદ કરી એ થઈ જેલ માં ગયો એવા તો 13 જેટલા ગુના છે 13 જેટલા ચૈતર વસાવાની સામે હું કેમ બોલું છું આ હું બહુ સૌમ્ય બહુ સરળ માણસ છું હું કોઈની સાથે ઝઘડો કરવા વાળો માણસ નું મને જે બદનામ કરવાના જે પ્રયત્નો કરે છે એની પાસે નથી એટલે છે મનસુખભાઈ ગાળો દે છે અધિકારીઓને આ બધી ખોટી આદિવાસી સીધી રીતના કોઈ કામ ના કરતો હોય કોઈ અધિકારી તો તેને દાબીને તો કેવું પડે ને ભાઈ પિન્ટુભાઈ કેવું પડે કે ના કેવું પડે હા કેવું પડે ભાઈ

મને ખબર પડી મેં રોઈક સરપંચો આવા લલવા અને લઈને ચાલતા હોય ને એ બંધ નુકસાન કરશે સરપંચ નો અધિકાર અમે અપાવ્યો છે એ સરપંચ કોઈ પણ હોય અમે એવું નથી ભેદ જોયું મેં મીટિંગ કરી અધિકારી સાથે ડેઢિયાપાડા માં મીટિંગ કરી અરે ત્યાં સુધી હમણાં થોડા દિવસ પહેલા એના ડેઢિયાપાડાના એક આગેવાને એક અધિકારી ફોન કર્યો અમારે હોળી છે આ હોળી જ ગઈ ને હમણાં અમારે હોળી છે તમારા કાર્યકર્તા હોળી કરવા માટે આટલા પૈસા ના આપો પૈસા ની કરી ચાર પાંચ લાખની ઓડિયો છે મારી પાસે જો હોય તો હું ઓડિયો જાહેર નામો સ્વીકારવું પડ્યું કરવી પડે એને હું પ્રૂફ કરાવું આ વૃત્તિ ના માણસ છે તો આને મોટા ના થવા દેવાય આને મોટા ના થવા દેવાય જે મોટો થાય એના એના એને હોય એને પૂરો કરી દેવો પડે

પતિ જવાનું છે અને એને તમારે પતાવાનું છે સમજદારી પૂર્વક સમજદારી પૂર્વક જે પણ તમારે વિકાસ કરવો હશે હું વિશ્વાસ સાથે કહું છું કે અમે કરીશું એટલા માટે વિશ્વાસ થી કહું છું કે ગુજરાતમાં ભાજપની સરકાર છે કે આપણા નાના મોટા જે પણ કોઈ વિકાસ ના પ્રશ્નો છે આદિવાસી હક અને અધિકાર માટેની જે પણ બાબત હશે એ આવનારા દિવસમાં જોઈ લઈશું પણ આ લોકસભામાં ભાજપ ને જીતાડો એ વાત સાથે મારે પૂર્ણ કરું સૌને નમસ્કાર ભારત માતા કી જય